નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર સ્થિત ડભોડા હનુમાન મંદિર મુઘલ શાસન દરમિયાન બનાવવામાં આવ્યું હતું અને આ પવિત્ર સ્થળ સાથે ઘણી રસપ્રદ વાર્તાઓ જોડાયેલી છે. એવું પણ કહેવાય છે કે આ 1000 વર્ષ જૂનું મંદિર છે, જ્યાં ભગવાન હનુમાનજીની સ્વયં પ્રગટ સ્વરૂપ મૂર્તિ દેખાય છે. આ સ્થળ સાથે જોડાયેલી બીજી દંતકથા એવી છે કે ગોવાળિયાઓ તેમની ગાયો ચરાવવા માટે આ જંગલમાં ગયા અને જોયું કે તિલડી નામની ગાય એક ચોક્કસ જગ્યાએ પોતાનું દૂધ પીવે છે. એકવાર પાટણના રાજા જે ડભોડા હતા, તેમને આ વાતની ખબર પડી તો તેણે આ જગ્યાને ખોદવાનો આદેશ આપ્યો અને તે દરમિયાન તેને ભગવાન હનુમાનજીની મૂર્તિ મળી. આમ પ્રાચીન હનુમાનજી મંદિરનું બે વખત નિર્માણ અને જીર્ણોદ્ધાર આજુબાજુના વિસ્તારમાં મુખ્ય આકર્ષણ તરીકે ઊભું છે. તારીખ 12 એપ્રિલના રોજ સ્વયંભૂ શ્રી ડાભોડિયા હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્ત નરોડાના બજરંગ રિયાલિટીના શ્રી નૈનેશભાઈ વ્યાસ તથા આકાશભાઈ ચતુર્વેદી દ્વારા આયોજિત નિઃશુલ્ક ફરાલી છાશના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ડભોડા મુકામે પદયાત્રા ચાલતા આવતા પદયાત્રી તેમજ દર્શનાર્થે આવેલ લગભગ 50,000મી 60,000 કરતા વધુ તમામ જાહેર જનતાની સેવા કરી તેમ કુલ ટોટલ 8,000મી 10,000 લીટર છાશનું વેચાણ કરી દરેક દર્શનાર્થીની સેવા કરી હતી. નિર્મોહી આશ્રમ સેક્ટર 25 દ્વારા છેલ્લા 8 વર્ષથી સેવાવસ્તીમાં ખીચડી છાસનું વિતરણ જાણીતા પત્રકાર મુકેશ પંડ્યા, જાણીતા એડવોકેટ ડોક્ટર અશ્વિન ત્રિવેદી, બ્રહ્મ અગ્રણી મનોજ જોશી અને અરુણસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવે છે, જ્યાં મોટી સંખ્યામાં સેવા વસ્તીના લોકો ખીચડી છાસનો પ્રસાદ લઈ તૃપ્ત થાય છે. ગાંધીનગર રાંદેસણ મુકામે ઉર્જાનગર બંગલોઝ 2 પંચદેવ મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે વિશ્વ કલ્યાણ અર્થે મારુતિનંદનનો યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્ત ભાગ લીધો હતો. ભારતના બંધારણના ઘડવૈયા, સામાજિક સમરસતાના મહાનાયક ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર મહાનગર દ્વારા વિધાનસભાની સામે તેમની પ્રતિમાની સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો, જેમાં મેયર શ્રી મીરાબેન પટેલ સહભાગી બનીને સ્વચ્છતા કરી હતી. શ્રી જલારામ ગૌ સેવા ટ્રસ્ટ ગાંધીનગર દ્વારા સંચાલિત સુખડેશ્વર ગૌધામ પેથાપુર ખાતે અમદાવાદથી 51 ગૌ રથ સાથેની ભવ્ય ગૌયાત્રા આવી હતી. કર્ણાવતી પેથાપુર ગૌ જાગૃતિ યાત્રામાં મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી તેમના વિવિધ સેવાકીય કાર્યોને બિરદાવ્યા તેમજ ગૌ માતાના આ કાર્યક્રમમાં જોડાઈને ધન્યતા અનુભવી હતી. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સનાતન હિન્દુ સમાજમાં અને ગૌ ભક્તોમાં ભાઈચારાની ભાવના વધે. તેથી જ્યારે પણ ગૌમાતા માટે બહુ મોટું કામ કરવાનું થાય ત્યારે બધા ગૌ ભક્તો સૌ સાથે મળીને કામ કરી શકે અને એકતાનો પરિચય થાય. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી સુખડેશ્વર ગૌધામ એક ગૌ હોસ્પિટલ છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.